જ્યારથી આ દેશમાં નરેન્દ્રભાઈ મોદીએ સ્વીકાર્યું છે ત્યારથી તેઓ બોલે છે કે મારે ખેડૂતોની આવક બદલ કરવી છે મારે મારા દેશના ખેડૂતો સમૃદ્ધ થાય એ દિશામાં જરૂરી કાર્યવાહી કરવી છે અને આપ બધા જાણો છો એમ દરેક વર્ષે જે સિઝનની વાવણી થવાની હોય વાવેતર થવાનું હોય એ પહેલા

ત્યારે ભાવે જે સરકારે જાહેર કર્યા જે ભાવે પૂરતા પ્રમાણમાં ખરીદી થાય એના કર્યા પછી એની ખરીદી સમયસર કરી અને ખેડૂતોને આર્થિક નુકસાન ન જાય એના માટે પણ સરકાર પૂરતી કાળજી લે છે અને એનાથી ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થાય છે ટેકાના ભાવ જે જાહેર કર્યા છે દાખલા તરીકે મગફળી કપાસ હજી વાવેતર કરવાની બાકી છે કારણ કે ખરીફ પાક છે આખા દેશમાં ખરીફ પાકને ને લગભગ ચૌદ જેટલી જાતો એના ટેકાના ભાવ સરકારે જાહેર કરી દીધા હવે જ્યારે વાવણી થશે અને આ જાતોનું ઉત્પાદન બજારમાં આવશે એ પહેલા સરકાર ખરીદી માટેની વ્યવસ્થા પણ કરશે જેથી ખુલ્લા બજારમાં ભાવ નીચા હોય સરકાર ટેકાનો ભાવે ખરીદી કરી અને ખેડૂતોને આર્થિક નુકસાન જાતા બચાવી ગયા વર્ષે મોડના ટેકાનો ભાવ 7755 હતો એમાં 803 રૂપિયાનો વધારો કરી અને 8558 રૂપિયા ચાલુ વર્ષે મિન્ટલના ભાવે સરકારે ટેકાના ભાવ જાહેર કર્યો છે વર્ષા સામાન્ય રીતે આખા દેશમાં 25 જૂન પછી ચોમાસું થતા રીતે બેસે આ વખતે હવામાન ખાતાની આગાહી થોડું વહેલું બેસવાનું પણ સંજોગો વરસાદ હજી ક્યાંય વ્યવસ્થિત પણ વરસાદ થતો નથી છૂટો છવાયો મોનસૂન એક્ટિવિટી જેને કહી શકાય એવી રીતે છૂટો છવાયો વરસાદ થાય છે પણ હવામાન ખાતું જે આગાહી કરેલી મુજબ લગભગ આ અઠવાડિયામાં સમગ્ર ગુજરાતમાં વરસાદ થઈ જશે અને અત્યારે જો અઠવાડિયામાં વરસાદ થાય તો આ વાવણી સમયસર કહેવાય એટલે સમયસર વરસાદ થાય એવી આપણે આશા રાખી છે ચાલુ વર્ષે હવામાન ખાતા જે આગાહી કરી છે એ મુજબ અલ અસર સમાપ્ત થઈ છે અને હવે લા નીનો અસર ની શરૂઆત થઈ જેના પરિણામે ચાલુ વર્ષે સ્કાયમેટ અને અમુક જે હવામાન માટેની આગાહી કરતી હોય એવી આગાહી કરી છે કે આપણે ત્યાં એકસો ચાર ટકા કરતા પણ વધુ વરસાદ થશે અને આપણે તો જેટલો વરસાદ થાય એટલો ઓછો છે એટલે સારા વર્ષની આપણને પૂરી આશા છે સમયસર વરસાદ થઈ જશે એની પણ આશા છે અને આ વર્ષ લોકો માટે ખૂબ સારું રહેશે એવું જ્યોતિષીઓ હવામાન થી માંડી અને બધા લોકો આગાહી કરે આપ બધા જાણો છો એમ આ સરકાર કુદરતી આપતી વખતે ખૂબ જ એલર્ટ રહી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળની આ સરકારે બી વાવાઝોડા કામગીરી કરી હતી એડવાન્સ જાણકાર છો જ એવી રીતે અમારું મેનેજમેન્ટ આગાહીઓ આવશે આવી કોઈ કુદરતી આફતની તો એડવાન્સમાં જ એના માટે જરૂરી પ્રિવેન્ટીવ એક્શન વ્યવસ્થિત લેવાઈ જાય કોઈ જાનારી જાનહાની ન થાય ફુવારી ઓછી થાય એના માટે સરકાર પૂરેપૂરી સતર્ક છે અને એના માટે અમારા માનનીય મુખ્યમંત્રી શ્રીની આગેવાની હેઠળની આ સરકાર પૂરા પગલા લેશે હું એના વિશે અત્યારે કઈ નહીં બોલું નરેન્દ્રભાઈ મોદીનું નેમ છે કે દેશમાં વહીવટી તંત્રમાં કે બીજે ક્યાં ભ્રષ્ટાચાર ઓછો થાય લોકોના કામો સાચા અને વ્યાજબી કામો ઝડપ ઝડપથી અને સમયસર થાય અને ભ્રષ્ટાચારીઓને છોડવા ન આવે આવી નેમ નરેન્દ્રભાઈ મોદી પોતાની છે અને નિયમ સાથે તેઓ વહીવટ કરી રહ્યા છે ત્યારે ગુજરાતમાં પણ આપ જુઓ છો એમ કોઈ પણ બનાવ એવો બન્યો હોય તો તરત જ સરકાર કડકમાં કડક કાર્યવાહી કરે રેટ એન્ડ વોચ સાન સમાચાર ફેસબુક પેજને લાઈક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાન સમાચાર ડોટ નેટ વિઝિટ કરો